પંચમહાલના કાલોલનું ઘુસર, જ્યાં મનરેગા યોજના હેઠળ રોડ રસ્તાની કામગીરીમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયાનો આરોપ. પંચાયતની સામાજિક ન્યાય સમિતિના સભ્યએ જિલ્લા કક્ષાએ રજૂઆત કરી કે મંજૂર થયેલા ચાર રોડ રસ્તાની સ્થળ પર કોઈ કામગીરી કરવામાં આવી નથી. એટલું જ નહીં, ભૈરવનાથ મંદિર સહિતના ચાર ફળિયામાં રોડ રસ્તા પર માત્ર મેટલ પાથરી દેવામાં આવી. મજૂરોની હાજરી દર્શાવી ચાર લાખ પચાસ હજાર રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા. સાથે જ સરકારી ચોપડે દર્શાવીને જોબ કાર્ડ ધરાવતા મજૂરોના નામે લાખો રૂપિયાની રકમ બારોબાર ઉપાડી લેવામાં આવી હોવાનો આરોપ લગાવ્યો. તો સભ્યએ જિલ્લા વિકાસ અધિકારી, નિયામક ગ્રામ વિકાસ એજન્સી અને કાલોલ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી અને યોગ્ય તપાસ કરી કસૂરવાર સામે કાર્યવાહી કરવાની માંગ કરી.
કાલોલ તાલુકાના ઘુસર ગામના અલગ અલગ ફળિયામાં ચાર જેટલા માર્ગો ઉપર માટી મેટલની કામગીરી કરવામાં આવી હોવાનું સરકારી ચોપડે દર્શાવવામાં આવ્યું છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ જોવા મળી રહી છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ. મુખ્ય માર્ગથી ભૈરવ દાદા મંદિર તરફ જવાનો આ મુખ્ય માર્ગ છે. લગભગ એક કિલોમીટર અંતરનો આ માર્ગ છે અને માર્ગ ઉપર માત્ર ને માત્ર કાદવ કીચડ નજરે પડી રહ્યું છે. કહી શકાય કે આ માર્ગ ઉપર માટી મેટલ કરવામાં આવ્યું હોવાનું સરકારી ચોપડે દર્શાવવામાં આવ્યું છે, પરંતુ આ માર્ગ ઉપર કોઈ પણ પ્રકારની કામગીરી થઈ નથી અને આ માર્ગ ઉપર કામગીરી સરકારી ચોપડે બતાવી મનરેગા યોજના હેઠળ લાખો રૂપિયા મજૂરીના નામે ઉપાડી લેવામાં આવ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. કુલ મળીને કહી શકાય કે ઘુસર ગ્રામ પંચાયતના અલગ અલગ ચાર ફળિયામાં રોડ રસ્તાની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના જે આક્ષેપ થઈ રહ્યા છે તે આક્ષેપના અનુસંધાનમાં પ્રશાસન દ્વારા એટલે કે જિલ્લા અને તાલુકા કક્ષાએથી યોગ્ય રીતે તપાસ કરવામાં આવે તો મનરેગા યોજના હેઠળ મોટા પાયે ભ્રષ્ટાચારની ચોંકાવનારી હકીકતો સામે આવે તેવી શક્યતાઓ છે. હનીફ ભગત, abpasmita, Kalol, Panchmahal.
ચાર રસ્તા માટી મેન્ટલના છે, એમાં કાગળ ઉપર રેકર્ડ ઉપર કામ પૂર્ણ થઈ ગયેલું બતાવે છે અને મેં ત્યાં જોતા કોઈ પણ પ્રકારનું કામ થયેલું નથી. એટલા માટે મેં ઓનલાઈન ડેટા કાઢતા મને ખબર પડી કે અહીંયા કોઈ પણ જગ્યાએ કામ થયેલ નથી. તો મેં એમના પુરાવા સાથે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા લેવલ પર મેં રજૂઆત કરી છે. એમાં કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી. તો જેથી કરીને જે કંઈ આ કર્મચારીઓ ખોટું કર્યું છે એમના ઉપર તાત્કાલિક ધોરણે તપાસ થાય.
ઘુસર ગામમાં અલગ અલગ ફળે ચાર રસ્તા મંજૂર થયેલા છે. એક ભરવાડ ફળે છે, માટી મેન્ટલ થયેલા સરકારી ચોપડે બોલે છે પણ હકીકતમાં બનેલ નથી. અને બીજા અલગ અલગ ફળિયામાં પણ છે, ત્યાં પણ નથી બનેલ. તો અમારી એવી માંગ છે કે જે બી કૌભાંડ થયેલ છે તો સખ્ત ચકાસણી થાય અને જે બી કૌભાંડ કર્યું છે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય.
નજરુભાઈએ કાલે આવેદનપત્ર આપ્યું છે અને એમાં એમનું એવું કહેવું છે કે મજૂરોને વેતનની હાજરી પૂરીને હાજરી પૂરી ચૂકવણું થયેલું છે, ખાલી સ્થળ ઉપર કામ થયેલું નથી, એવી એમની જે રજૂઆત છે. એમાં હવે અમે તપાસ કરી અને જે મતલબ આમાં સંડોવાયેલા છે અથવા જે આના માટે જવાબદાર છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.